Banaskantha breaking. Bhabhar police constable પર હુમલો કરનાર ચાર આરોપીઓનું રીકન્ટ્રક્શન કરાયું. રક્ષાબંધનના દિવસે નગરપાલિકાના કર્મચારીને માર મારતા હોય છોડાવવા જઈ રહેલા પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી મોબાઈલ લૂંટી લેનાર ચાર આરોપીઓને ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી આજરોજ ચારે આરોપીઓનું રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર પોલીસ દ્વારા પોલીસ ઉપર હુમલો કરનાર ચાર આરોપીઓનો ભાભરની બજારોમાં તેમજ ભાભર હાઈવે ઉપર ફેરવી ઉઠક બેઠક કરાવી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. જેમાં સમગ્ર રીકન્ટ્રક્શન દરમિયાન ભાભર પીઆઈ SD Chaudhary સહિત પોલીસ કાફલો હાજર રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ગઈ 9 ઓગસ્ટે અમારો એક પોલીસનો કર્મચારી સાંજે જ્યારે કામ પતાવીને ઘરે જતો હતો, એમાં જૂના બસ સ્ટેન્ડ પાસે એક ટોળું જમા થઈ ગયું હતું. એ ટોળુમાં એ જઈને જોયું કે એક બે ત્રણ જણા એક જીબીનો કર્મચારી જે નગરપાલિકા માટે કામ કરે છે એમના સાથે એમને કંઈ માથાકૂટ કરતા હતા અને મારપીટ કરતા હતા. તો પોલીસના ભાગરૂપે અને પોલીસના ફરજ અનુસાર એ ત્યાં વચ્ચે ગયો અને એમને કીધું કે તમે ઝઘડો ના કરો અને એમને ફેરવિખેર કરવાનો પ્રયાસ કર્યો. તો આ જે સામેવાળા લોકો હતા આ એકદમ ઉશ્કેરાઈ ગયા અને પોલીસવાળા ઉપર જ કપડે ફાડવાનું અને પોલીસવાળાનો ફોન લઈ લીધા આ લોકોએ. અને એ જે બીજો એક સહાયક હતો જીઈબીનો, એમનો પણ ફોન લઈને, બંને ફોન લઈને ત્યાંથી ભાગી ગયા. પોલીસવાળાનો શર્ટ ફાડવામાં આવ્યો હતો અને પોલીસ ઉપર એક બે ભીડભાડમાં એક બે એમને મૂકો માર પણ લાગ્યો છે. ઘટનાની જાણ થતાં તરત જ ભાભર પોલીસ સ્ટેશનમાં 611/2025નો ગુનો નોંધવામાં આવ્યો, જેમાં પબ્લિક સર્વન્ટ વિરુદ્ધમાં કરવામાં આવતી કામગીરી અને લૂંટની ફરિયાદ લેવામાં આવી છે. એમાં ટોટલ 4 આરોપીઓનું નામ છે. આરોપીઓનું નામ છે ટીનાજી દિલીપસિંહ રાઠોડ, પિન્ટુ શૈલેષસિંહ રાઠોડ, ગૌતમસિંહ ટીનુબા વાઘેલા, વિશાલ અચુબા રાઠોડ. તમામ ભાભર જૂનાના રહેવાસી છે. આ તમામ ચારે ચાર આરોપીને પોલીસે ગણતરી કલાકોમાં ગોતીને એમને અરેસ્ટ કરવામાં આવી છે. અને આજ સવારે એ ઘટના કેવી રીતે અંજામ આપવામાં આવ્યો હતો આનો વિગતવાર પોલીસનો રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યો છે.